Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારના રાજકોટના છોતેર હજાર ત્રણસો ને બાર વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે આજે અલગ અલગ પરીક્ષા કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓ પોતાના વાલીઓ અને મિત્રો સાથે પહોંચ્યા હતા. વિરાણી સ્કૂલ ખાતે કલેક્ટર પ્રભવ જોશી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવી ગુલાબનું ફૂલ આપી વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું.
અ, તૈયારી ફૂલ કરી છે મેં, અ, ખૂબ જ સારી તૈયારી કરી છે, એટલે ફૂલ કોન્ફિડન્સ છું પરીક્ષા દેવા માટે. આખું વર્ષ ખૂબ મહેનત કરી હતી, અમારી શાળાએ ખૂબ મહેનત કરાવી હતી, એટલે બસ અ, સારું છે.
દિનેશભાઈ છે. ગુજરાતીની એક્ઝામ છે ને તૈયારી તો જોરદાર. મોદી સ્કૂલમાં ભણી એટલે કાંઈ હોય જ નહીં, કોઈ વાંધો જ ન આવે મોદી સ્કૂલમાં, એટલે પ્રિલીમાં એટલી લીધી, વાંધો જ નહીં આવે કંઈ. આગળ તો જે ડબલ આઈઆઈટી સુધી જવું છે અને અત્યારે ગુજરાતીમાં સેવન્ટી ફાઈવ સેવન્ટી સિક્સ આવે એટલે.
ઉપર એવી રીતના કે કોઈ બાળક કદાચ બાય મિસ્ટેક શરત ચૂકથી પણ જો એની પાસે કોઈ એવું સાહિત્ય આવી ગયું હોય તો અહીંયા પછાતા પેટીની અંદર એને મૂકી અને પોતાના બ્લોકની અંદર જાય, એટલા માટે રાખવામાં આવે છે. વિદ્યાર્થીઓને અમારો એ જ સંદેશ છે કે આ જીવનની કોઈ અંતિમ પરીક્ષા નથી. આ પરીક્ષા એ બોર્ડની પરીક્ષા તરીકે એક એક સારા અને એક સારા માહોલની અંદર બાળકો પરીક્ષા આપે અને જીવનનો અંતિમ પરીક્ષા નથી એવું માની અને બધા બાળકો પરીક્ષા આપે, વાલીઓ પણ બાળકોને આ રીતના પ્રોત્સાહિત કરે એવો અમારો એક સંદેશ છે.
જી, rajkot જિલ્લામાં આજથી પિચોતેર હજારથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષાઓમાં ભાગ લઈ રહ્યા છે. તમામ જે મતપત્રો, જે પ્રશ્નપત્રો છે એ સેન્ટરો પર પહોંચાડી દેવામાં આવ્યા છે અને તમામ એસઓપી સાથે પરીક્ષા ચાલુ કરવામાં આવી છે. અમારું આપના થકી બધા છાત્રોને એક જ મેસેજ છે કે ચિંતામુક્ત થઈને પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપે અને એ સિવાય વધારે ચિંતા કરે નહીં. અસ્તુ. આજે તમામ સેન્ટરો ઉપર વિદ્યાર્થીઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં એમનું મોં મીઠા કરાવી અને ગુલાબનું ફૂલ આપી એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એ વિશે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ વધારે બતાવી શકશે.